Hello friends, good morning, welcome to my new vlog. તો સ્વાગત છે મારા નવા વ્લોગમાં. તો આજે સવાર સવારમાં વહેલાનો વરસાદ ચાલુ થઈ ગયો છે, સાડા છ સોરી સાડા પાંચ છનો વરસાદ ચાલુ થઈ ગયો છે શરૂ. ધીમો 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 જો આવી રીતે ટહર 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 આવ્યા કરે છે રેડીએ રેડીએ. તો આજ સવારનો વરસાદ ચાલુ છે, કાંઈ કામ જ નથી દસું જવા દીધી સવારની. તો શિરાઈ કરીને કામ કરી રહ્યા, બાકી હજી કપડાં સુકવવાના પડ્યા છે. જો હવે બધું બાકી છે, મતલબમાં બીજું બધું થઈ ગયું, કપડાં સુકવવાના બાકી રહી ગયા ને બધા રેડી થઈ ગયા છે. અને પાયલ આંટી જાય છે રંગોળા એના મમ્મીને ત્યાં, તો એને પણ રેડી કરી દીધા છે, એ પણ રેડી થઈ ગયા છે. અને પપ્પા લેવા આવે છે હાલે. તો હાલ તો બેન પણ જાગી ગયા છે, બેન જાગી ગયા છે અને હવે એ રમે છે. બેન તો ઉતારે છે, રમે છે. અને પાયલ આંટી થઈ ગયા છે ready. Good morning Payal aunty.
Good morning.
સવાર સવારના દસ વાગવા આવ્યા છે, પાયલ આંટી જવા માટે રેડી થઈ ગયા છે નહીં? જાય છે રંગોળા. ક્યારે પાછા આવશે?
કાલે.
કાલ પાછા એક રાત રોકાવા જાય છે. કીધું આવીશું જઈ આવી, પછી સુરત જવાનું છે. મમ્મીને હવે હા સારું છે નહીં મમ્મી?
હા, સારું છે.
હા, હવે સારું છે. તો તો હા, હવે સારું છે એટલે પાયલને હવે રજા આપી છે, એટલે એક બે દીમાં એ પણ સુરત જતી રહે ને અમે પછી હવે એના પપ્પા કે ત્યારે અમે પણ જતા રહીશું.
દવા કરી છે.
હાલ તો હવે બેન પણ રેડી છે. હાલ એના પપ્પા આવે છે એને તેડવા માટે. મારે મૂકવા જવાનું હતું પણ બેન કાંઈ રહે નહીં, એટલે મમ્મી કહે કે ભલે ત્યાં તેડવા આવતા, પછી લેવા અમે જઈશું પાયલને. તો હાલ તો ઢીંગલીના પપ્પા પણ હજી સૂતા છે, કેમ કે રાત આખી ઢીંગલી છે ને જાગતી હતી, એટલે હું અને એના પપ્પા જાગતા હતા. હું તો સવારમાં વહેલા નીચે આવતી રહી હતી. હું બપોરે એવું લાગશે તો આરામ કરી લઈશ. આખી રાત આજે તો ટાઢોળું હતું એટલે બેનને ઊંઘ હરખી થઈ નથી, એટલે એ પણ અત્યારમાં ઊંઘ કાઢે છે. ઘડી ઘડીક અત્યારમાં જાગી, હવાની સાડા ચારની સોરી સાડા છની સૂતી હતી, તો અત્યારે જાગી છે. તો હવે જાગી છે, ઘડીક રમશે પછી પાછી હમણાં સૂઈ જાય, કેમ કે આખી રાત જાગી છે એટલે એ જ હમણાં ઊંઘ જ કાઢવાની છે. એના પપ્પા હજી જાગ્યા નથી. અને હવે આપણે મૂકવી છે ચા, કારણ કે એના પપ્પા પહોંચવા આવ્યા છે. વરસાદ ન આવે પેલા અહીંથી પણ એ નીકળી જાય, કારણ કે સવારનો વરસાદ ચાલુ જ છે, ત્યાં પણ ચાલુ છે અને અહીંયા પણ ચાલુ છે. તો કીધું ફટાફટ ચાને એવું મૂકી દે, ઘડીક બેસીને પછી તરત નીકળી જાય ને એટલે વરસાદ એને નડે નહીં. હાલ આપણે હવે હળવું હળવું પછી પાયલ આંટી જાય પછી કપડાં સૂકવીને પછી આપણે રસોઈની તૈયારી કરશું, કેમ કે સાડા દસ તો થવા આવ્યા છે. એટલે બેન રહે નહીં, મમ્મીની તબિયત હજી થોડી થોડી રિકવરી આવી ગઈ છે, એટલે થોડું થોડું બેન રહે ને એમ રસોઈ માંડી દઈશું. તો હાલ તો જોઈએ હવે હું રસોઈ બનાવી. માસીની આવવાના હતા પણ એને પણ વરસાદ નડી ગયો પાલીતાણામાં, તો એ પણ હવે નથી આવતા. મમ્મીના બેન એટલે અમારા માસીજી, એટલે એ પણ આવવાના હતા આજે, પણ એને આજે સવારનો એને પણ વરસાદ નડી ગયો છે, તો એ પણ હવે નથી આવતા. કે હવે એનો ફોન આવી ગયો કે નથી આવતા, નકર પાયલ બપોર પછી જવાની હતી રંગોળા, પણ હવે હાલ એ અત્યારમાં જાય છે અને માસીની લોકો નથી આવતા, નકર મમ્મીને ખબર પૂછવા આવવાના હતા. તો હવે કાલ આવશે કે પરમ દિવસે આવશે. તો અમારું હજી નક્કી નથી થતું અમે ક્યારે ઘરે જઈશું પાલીતાણા. તો હવે તો પાયલ જાય પછી જોઈએ ક્યારે અમે જઈશું, પછી પાછા જઈશું એટલે મળશે તમને. તો સારું ચાલો, અત્યારે તો આપણે ઢીંગુ પાસે જઈએ ને પાયલને એમ પપ્પા આવે પહેલાં ચા મૂકી દઈએ ને પછી મળીએ.
ઢીંગુને આંટી અને ટાટા કરે છે. લેતા જવી છે? લેતા જાવ ને. હા, હું આવીશ તે. હું આવી છે. આંટીને બોલાવો આવી ગયો છે એન્ડો હવે એમ. આંટીએ થેલા તૈયાર કરી નાખ્યો છે. હમ આગળ મૂકી દઈશું. આંટી ટાટા ટાટા.
હેલો ફ્રેન્ડ, ઝરમર ઝરમર વરસાદ વરસી રહ્યો છે અને અમારે અહીંયા રસોઈ બની રહી છે. રસોઈમાં શું બને છે? દશનું જે રોટલી બનાવે છે કે રોટલા બનાવે છે?
રોટલી પેલા બની ગઈ, હવે રોટલા બનાવવાના.
અચ્છા, મને રોટલી જમવા આપી, પપ્પા માટે રોટલો બને છે અને દાળ ભાત બી છે, બરાબર છે.
બેને મમ્મી હાટુ દાળ ભાત શાક રોટલી બધું થઈ ગયું. રોટલી રોટલા ને બધું, દાળ ભાત શાક રોટલી રોટલા.
હે, ઓકે. અને અમારી ઢીંગલી જે હોતી છે. આજે સવારે થોડો વરસાદ સારો હતો, મતલબમાં સવારે મોટા સાટા હતા, પછી ધીમું ધીમું હતું, બરાબર છે. અને હજુ અમારું ઢીંગલું છે એ હૂતું છે, આરામમાં છે, તમને બતાવું. બરાબર છે, ઢીંગલી આરામમાં છે. સારું, હાલો બધા જમી લે ને પછી જાગે તો સારું, જેથી કરીને બધા શાંતિથી જમી લે. નક્કી રોહે તો પછી એને સાસવવામાં એક જણાને રહેવું પડશે. સારું, ચાલો મળીએ. ચાલો મિત્રો, રોંઢો કરવા માટે. રોંઢામાં શું છે?
પાવભાજી પાવભાજી.
હે, પાવભાજી અમારા ગામની ફેમસ છે ને, અને બહુ સિમ્પલ અને સાદી આવે, મસાલો બસાલો કંઈ ન આવે એ રીતની ભાજી છે. છાશ ભાજીને થોડોક રોંઢો કરી નાખીએ, બરોબર. બપોરે તો બધાએ ખાધું જ હતું, પણ કીધું થોડુંક ભાજી ભાજી ખવડાવું, બરાબર. બાય હવે હાજા થઈ ગયા કે નથી થયા?
હવે તો તૈયાર છે.
હવે હાજા થઈ ગયા. ઢીંગલી હજી હુતી છે, હજી હમણાં જ હુતી છે ને જાગતી હતી, બરાબર છે. તો ચાલો ભાજી ખાવા માટે પકોડા બકોડા એવું તો અમે જે બે દી પહેલાં તમને ખબર છે ને પનીર પકોડા ખાધા હતા, તો અમે પકોડા નથી ખાવા, ભાજી ખાઈએ, બરોબર.
છેલ્લે તો સાસ ખાય તો ખાશે.
તો સારું, ચાલો ખાઈ લઈએ ભાજી. ચાલો મિત્રો, ભાજી ખાઈ લીધેલી છે. પાવ એક વધ્યો છે તુલસી, અને હવે ચાર ખાધા છે અને બાએ પાંચ ખાધા છે, બરોબર. દસ ખાધા? હે,
કોઈ હાલત બસ જતો તો.
દસ કે તો હાલે એમ કે. ના ના હો, સો તો મુદ્રે પાવ હતા, એમાં ચાર તુલસી ખાધા ને મેં બાઈ એક એક ખાધા. ના ના, હવે ત્રણેયના બબે બબે રાખો. હવે બે બે બબે તો રાખે જ ને હું હવે.
રોટલી ખાવ
ના રે ના, એ ફાંકા માઇટમાં એમ તો બાર રોટલોય ખાય છે, ભાતે હારો હાર છે, બરોબર છે.
એટલે પાલે ખાધે એમ કે ના પડે.
સાઈઝ કોઈ કાઢી નથી.
સહેજ ખાટી ખાટી છે.
ખાટી ખાટી તો બહુ મજા આવે ને. અમારું ઢીંગુ લે, આ તો જાગે છે. હે, જાગશે બટા. ચાલો મિત્રો, ઢીંગુ જાગે છે અને અમે થોડોક રોંઢો કરી નાખ્યો છે. હવે થોડું ઘણું વહેલા મોડું થાય તો વાંધો નહીં, ચાર્જિંગ થઈ ગયું છે, બરાબર. સારું, ચાલો મિત્રો, ચાલો મિત્રો, તો એની મમ્મીને ઢીંગુનો વજન કરવો છે, બરોબર છે.
હજી કોનો વજન કરો
તો અમારા મોટા બાના ઘરે કાંટો છે, પણ બીજો ઓલો કાંટો છે, ઘઉં ને અનાજ ને બનાજ એવું બધું ચોખવાનો એવો, પણ હવે આને કરવો છે તો એમાં પરફેક્ટ કદાચ હું કહું નથી આવતો, બટ હવે જોઈએ. હું મોટા બા તમે કાંટો લાવ્યા છો, આ જોવો છો, બધા જોઈક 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 વજન વજન કરી કરી કરે. હે, આ મારા મોટા બા છે. મોટા બાએ ગોઠણ નખાયો, ગોઠણ નખાયો એમ જ કહેવાય ને મોટા બા. ઓપરેશન કરાવ્યું છે ગોઠણનું, પરફેક્ટ હાલતા થઈ ગયા છે, નકર હાલી ન શકતા, હોટિયા હોટિયા હાલતા, બરોબર છે. સારું, ચાલો, ઓપરેશન કરાવ્યું અને ઢીંગુને હવે અમારે વજન કરવાનો છે. તમને બેક કેમેરા જ બતાવો. હાલો, ઓકે. હવે તુલસી આમ હરખી હુરાવજો, હલચલ ન કરે એ રીતના હુરાવજે.
વાહ ભાઈ, હા, તમ તાર
ઢીંગલીને એમ થાય મને ક્યાં લઈને આવ્યા.
કેટલા કિલો થઈ? સરસ.
પાંચ કિલો ને બસો ને એસી ગ્રામ આસપાસ છે એવું લાગી રહ્યું છે,
ઓકે, પાંચ કિલોની થઈ ગઈ. હવે વાંધો નહીં, મારે કાંઈ પાંચ કિલોના થઈ ગયો હવે.
બરાબર છે, આ રીતનું છે. ઓકે, મોટા બાના કાંટા બસો ને એસી ગ્રામ, પાંચ કિલો ને બસો ને એસી ગ્રામ.
પાંચ કિલો બસો બસો ને એસી ગ્રામ.
ઢીંગુ, તને ખબર પડી હું કર્યું એ ખબર પડી કઈ?
હજી વાર
તને તને કાલ પોલિયોમાં નહોતી ખબર પડી.
તો પછી મને એમ થાય તમારે છોડીને વજન નતો વજન નતો
સારું, ચાલો મિત્રો, પાંચ કિલો બસો ને એસી ગ્રામ. હવે આપણે એનું ક્રોસ વેરિફિકેશન ગમે ત્યારે કરીશું કે એકચ્યુઅલમાં હોસ્પિટલના કાંટામાં કેટલો વજન થાય છે.
કેટલો હોય?
અને
ત્રણ કિલાની માંડ માંડ થાતી ત્રણ
અરે બાપા, કાંઈ બે કિલો નો કાંઈ, એટલે એ તો હવે એક બે દિવસમાં તે એક બે દિવસમાં આપણે કમ્પેરિઝન કરી અને ગમે ત્યાં વજન કરી નાખવાનો, એટલે
એમ નહીં, ઓલામાં દવા ખબર પડે.
ખબર પડે.
થોડું ઘણું આમથી આમ હોય એમ.
હમ.
સારું, ચાલો ચાલો મિત્રો, હાલો હવે વાળું કરવા. બા એમ કે છે બધું ભડભડ કરે છે.
એ ઝઘડા કરે
બા મિષ્ટાને હિસકાવે છે અને તુલસી અહીંયા ભાણા પાડે છે જો. અને બનાવી છે મારી ફેવરિટ ઢોકળી, બરાબર છે. પેલા તો મને એમ છું કે પોપટ થઈ જવાનું, મને માથે દી આટો બોલાવ્યો કે ઢોકળી છે, તો હું જલ્દી આવ્યો. ભૂખ નહોતી તો ભૂખ લાગી હતી. પછી આવ્યો ને કે નથી.
પછી આવી સરપ્રાઈઝ ઢોકળી જ છે, બરોબર. સારું ચાલો મિત્રો, ઢોકળી જેને ન ભાવે એની માટે બે રોટલા છે અને એક સબ્જી છે અને અહીંયા આપણી દાળ ઢોકળી છે, બરાબર. સારું ચાલો, બપ્પા માટે બેઠા છે, હમણાં ભૂખ લાગશે એટલે આવશે, કેમ કે કાકા હારે ઉપર બેઠા. સારું ચાલો, હવે ઢોકળી ખાઈ લઈએ, આપણી ફેવરિટ છે. પછી તુલસી તમને મળશે.
ચલો ફ્રેન્ડ્સ, જમી કરીને ફ્રી થઈ ગયા છીએ અને બેન જો એને સવાર પડ્યું છે, અમારે રમવાનું ચાલુ છે, રમે છે, રમવા દેવી છે. જો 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 રમવાનું ચાલુ થઈ ગયું છે. અને હાલ ક્વેશ્ચન હતો પોલિયાનો, તો પોલિયો પાવા માટે હોસ્પિટલ જવાનું હતું અને કાલે આપણે પોલિયો પણ પાઈ આવ્યા હતા. તો આજે આવ્યા હતા મિષ્ઠાને પોલિયો પાવા હાટું. મેં કાલ તો પાઈ આવી છું ત્યાં, તો આજે ઘરે પણ આવ્યા હતા. એ કે અમુક જણા રહી ગયા છે જેને કીધું છે છતાં પણ નથી આવ્યા. કોલ કર્યો છતાં ઘરે ઘરે કહેવાય આવ્યા હતા કાલે. તો કાલે અમે મિષ્ઠાને લઈને ગયા હતા અને પોલિયો પાઈ આવ્યા હતા. તો આજે પણ ફરી પાછા આવ્યા હતા પોલિયો પાવા. કે ઘણા લોકો કે આવ્યા નથી ને ને ઘરે ઘરે જઈને પોલિયો પાવા જાય છે. પણ કાલે જે તાજો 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 હતો ને એટલે જ એણે ઘરે ઘરે કહેવા આવ્યા હતા બિચારા કે તમે ઘરે આવીને અહીંયા હોસ્પિટલ આવીને પોલિયો પાઈ જાઓ તાજો તાજો. ઓલો કે એને બાસ્કેટમાં લઈને નીકળવું પડે, થર્મોસમાં લઈને નીકળવું પડે, ઠંડુ થર્મોસ આવે એમાં. તો પોલિયા વાસી થાય પહેલાં બધાએ છોકરાઓને પાઈ દેવાના હોય છે. એટલે આજે પણ આવ્યા હતા ઘરે કે તમે પોલિયો પાઈ દીધો છે કે બાકી છે? તો કીધું અમે પોલિયો પાઈ દીધો છે કાલે. તો કે નિશાન બતાવો, તો એના આંગળી ઉપર એક નિશાન કર્યું છે, પછલી આંગળી ઉપર. તો નિશાન બતાવ્યું, કીધું પાઈ દીધો છે. તો કે કાંઈ વાંધો નહીં, તો બીજું કોઈ બાળક કે બાકી રહેતો હોય તો કહેજો કે કોઈના વાડી વિસ્તારમાં કે કે આજુબાજુમાં હોય તો. તો કીધું કાંઈ વાંધો નહીં. તો હાલ પોલિયો પાવા પણ આવ્યા હતા બેનને, ઘરે ઘરે આવે છે જે બાકી હોય એને. તો આપણે તો પાઈ દીધો તો બેનને પોલિયો. તો સારું ચાલો ફ્રેન્ડ્સ, તો આજે પણ જમી કરીને ફ્રી થઈ ગયા છે અને લેટ થઈ ગયું છે, સાડા નવ થવા આવ્યા છે. અને બેનને કારુનું રમવાનું ચાલુ છે. જો એટકી આવતી હતી એના હાથે વહી ગઈ. અને મમ્મી ને પપ્પા બહાર ધાબે સૂતા છે, એની હારે પણ રમી લીધું ખૂબ ધરાઈ ધરાઈ. અને પપ્પા ને મમ્મી થાકી ગયા હોય એટલે મને કીધું હવે હું લઈ જાઉં ને એને પણ સુવડાવી દઉં ને તમે સૂઈ જાઓ. તો સારું ચાલો ફ્રેન્ડ્સ, તો આપણે પણ હવે ગુડ નાઇટ કહી દઈએ. તો સારું તો સારું ચાલો ફ્રેન્ડ્સ, આજનો વિડીયો અહીં પૂરો કરશું. વિડીયો તમને સારો લાગે તો વિડીયો લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. Thank you for watching. કાલ પાછા મળશું નવા વ્લોગ સાથે.